પછી કોકની નિંદા કરવી, ખૂટલી કરવી, પણ એક પાપ ઓછું કરો. આ દરરોજનું છે ને, તો ક્યાં વાત જાય. ટીપે ટીપે સરોવર ભરાય એમ. એનો મારો નાનકડો પ્રસંગ એવો છે. ભાવનગર જિલ્લાનું અગિયારી ગામ અને અગિયારી ગામની માલિકો નારણ હુતાર કરી અને એક હુતારનું ઘર. હવે કુદરતી એને એવો વિચાર આવ્યો હુતારને એક દી કે મારે છે ને ધર્માદો કંઈક કાઢવો છે. તો માફ કરજો અતિશયોક્તિ લાગે તો, પણ દસનો આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો. આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો. પાણામાં પરમાત્મા દેખાડી ગયો, જીવતા માણસમાં ન દેખાડી ગયો. પાણામાં દેખાડી ગયો, જીવતા માણસમાં ન દેખાડી ગયો. બીજી આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી ગયો, એના બુંદી ગાંઠિયાના જમણવાર કરાવી ગયો, એના સદાવત ખોલાવી ગયો, એના મંદિરો બનાવી ગયો. પણ તમારા ઘરમાં આવક થાય નીતિ નીત થવી જોઈએ, એ ન કરાવી ગયો. કે બસ દસમો ભાગ કાઢી નાખો એટલે શું, તો તો વાઇટ કરવાનો બહુ સારો ધંધો કહેવાય. સાંજ સુધી લાખનું કરી આવે ને સાંજે દસ હજાર દાનમાં દઈ દેવા વાઇટ. કાતરની ચોરી કરે ને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે હજી કેમનું આવ્યું વિમાન. હા, નાનકડું કામ કેવડું મોટું કાર્ય કરી દે, એનો તને નાનકડો પ્રસંગ. એ ખુતાર એ વખતે તમને ખબર છે બધાને કે એ વખતના હાથ હોય ને એમાં કમાણી રોકડી કેટલી હોય ને આપણે સમજીએ બધું કે નવું કામ કરાવે તો કંઈક રોકડું કરાવતો હોય, બાકી હાથમાં હાલતું હોય બધું. એમાં એણે વિચાર કર્યો કે મારે દરરોજ એક રૂપિયો છે ધર્માદા ખાતે કાઢવો, એટલે દરરોજની હાંજની કમાણી થાય ભાઈ એમાંથી એક રૂપિયો ધર્માદા ખાતે મૂકી દે. વળી કમાણી થાય એક રૂપિયો મૂકી દે. એ ડબ્બા રેરાવ્યા હતા, એ ડબ્બામાં એક રૂપિયો નાખી દે. વર્ષો વયા ગયા, દીકરા જુવાન થયા, દીકરા ધંધે વર્ગી ગયા, પોતાને બુઢાપો આવી ગયો. અને એ સમયે એમ થયું કે હવે કાયા ઘણી બધી થાકી ગઈ છે. એટલે ગામના દરબાર સાહેબ રામસંગ બાપુ કરીને દરબાર, એને જઈને કીધું, બાપુ મારી પાસે થોડીક ધર્માદાની બચત ભેરી થઈ છે, જો આપ મને થોડીક જમીન આપો તો મારે એક મારા ઈષ્ટદેવ મારા ભગવાન ભોળાનાથનું મારે એક મંદિર બનાવવું છે. એટલે બાપુએ કીધું, ઓહો ભગત બહુ સારું કહેવાય, તમારે તમને જ્યાં જોઈને તમે કહો ને હું ત્યાંથી કાઢી દઉં જમીન, એમાં હું સુંદર મજાનું ગામથી નજીક પડતું હતું, સુંદર મજાનું વાતાવરણ, એ જમીન ઉપર પસંદગી ઉતારી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બધું મુહૂર્ત જોવરાવ્યા, એ પાયા નાખ્યા અને સુંદર મજાનું મંદિર તૈયાર થયું. ટૂંકમાં વાત કરતો મંદિર તૈયાર થયું, નામ રાખ્યું નારાયણેશ્વર મહાદેવ. આજ પણ છે. મેં ફેસબુકમાં મારા એ ફોટા રહ્યો, તમે જે આવ્યા ને ત્યાં ફોટા રવાના કર્યા હતા. નામ રાખ્યું નારાયણેશ્વર. એમાં ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ મહેમાન થયા. રામસંગ બાપુને ક્યાંય પ્રસંગ અને પ્રસંગમાં ભાવનગર રાજકવિ મહેમાન થયા. પિંગળશી બાપુને સાંજે પાંચ વાગે શિવના દર્શન કરવા જવાનું નહીં. એટલે રામસંગ બાપુને કીધું, દરબાર સાહેબ મારે ભોળાનાથના દર્શન કરવા જવું થાય. બાપુ અમારા ગામમાં મંદિર બન્યું છે, અદ્ભુત બન્યું, ચાલો હાલો જઈએ. એ તમામ રસાલો તો બધા રજવાડાના રસાલા ભેરા ગયા, બુંગણ પથરાણા, ત્યાં પિંગળશી બાપુના ઢોલિયા નખાણા અને બેઠા, ભગવાન ભોળાનાથના દર્શન કર્યા. આખું મંદિર જે પિંગળશી બાપુએ કીધું, દરબાર સાહેબ અદ્ભુત મંદિર બનાવ્યું હો, બહુ સુંદર મંદિર બનાવ્યું. દરબાર સાહેબે નિર્મળતાથી કીધું, બાપુ મેં નથી કર્યું, મેં નથી બનાવ્યું. કે તો કે અમારા ગામના એક હુતાર છે ને, નારાયણ ભગત છે, એણે બનાવ્યું. ઓહો, આવા પ્રતાપી પુરુષને તો મળવું જોઈએ દરબાર બાપુ. હું ગાડી મોકલું ને તેડી આવે હમણાં. એ દરબાર સાહેબની ગાડી ગઈ, નારાયણ હુતાર તેડી આવ્યા. જેવા ગાડીમાંથી ઉતર્યા પિંગળશી બાપુ હામાં આવેલા, ભાવનગરના રાજકવિ હામાં આવેલા, બધ ભરી ગયા. વાહ ભગત, વાહ ભગત, બહુ સારું કાર્ય કર્યું, બહુ સારું કાર્ય કર્યું. એટલે આપણે ન આવડે વ્યવહારમાં ઘણી વખત કંઈ ભાઈ તમારા જેવા માણસના પ્રતાપે આ બધું થઈ ગયું, કહીને આપણે રૂડું મનાવવા કે આમ એમ. એટલે પિંગળશી બાપુને જોઈ અને નારાયણ હુતારે કીધું, બાપુ આ તો તમારા જેવા પુણ્યના પ્રતાપે, પુણ્યશાળી વ્યક્તિઓના પગલાના પ્રતાપે મારાથી આ એક આ સારું કાર્ય થયું. એ તમારા જેવા પુણ્યનું કીધું ને ત્યારે પિંગળશી બાપુએ શંકરના મંદિરના પટરાંગણમાં ઊભી અને ભાવનગરના રાજકવિએ કીધું કે ના ભગત, અમારા પુણ્યને. પછી ત્રણ દુઆ કીધા. પેલો દુઓ કે પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીન ગયું હુતાર. પ્રતાપ તો તારા પુણ્યનો કહેવાય કે તને આવું સુંદર પુણ્યનું કાર્ય કરવાનું હુજ્યું. એ તારા વડવાના કે પુણ્ય, તારા પુણ્ય. પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીન ગયું હુતાર, બાકી ભર્યા ભર્યા મેલીન ભંડાર, કાંઈક નુપરે ઠાલા ગયા નારણા. કેટલાય રાજાઓ પોતાના ભંડાર ભર્યા મૂકીને એમ ન ભૈયા ગયા, એમ કાંઈ કર્યા વિનાના ભૈયા ગયા. તો પ્રતાપ તારા પુણ્યનો કહેવાય કે તને આવું કામ કરવાનું, ધર્મનું કામ કરવાનું હોય તો. પછી બીજો દુવો કીધો, આ મંદિરમાં ખર્ચો કર્યો કે દુવાઈ અમર રહીએ. એ પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીની ગયું હુતાર, આ હાથે હાથે વી હજાર તે તો નાણું ખર્ચ્યું નારણા. એ જમાનામાં વીસ હજાર રૂપિયા ખર્ચ્યા. તેથી સો રૂપિયા માણા રૂપિયા વાળો ગણાતો, તેથી હાથે વી હજાર આ તો નાણું ખર્ચ્યું નાર. પણ ત્રીજો દુવો કીધો એ તમારે ને મારે બધાએ જીવનની મારી કોઈ ઉતારવા દેવો છે. ત્રીજો દુવો કીધો કે સ્વાર્થનો સંસાર અને આમાં કોઈ હગા સંભારે નહીં. આ હવારથનો હાર અને આમાં કોઈ હગા સંભારે નહીં, પણ સંભારશે સંભારશે તને હુતાર હવ નરણે કોઠે નારણા. માણાના કોઠા નિર્ણય છે. દાંતણ મોઢામાં નાખશે, ઊઠ્યો હોય છે, દાંતણ મોઢામાં નાખશે, નૈણો કોઠો હોય છે. અને હે નારાયણેશ્વર મહાદેવ એમ કહે ને તે મોરથી તારું નામ આવશે ને વાહેથી પછી મહાદેવનું આવશે, મોરથી તારું નામ. એ હુતા સંભાળશે હુતાર, આ તો નરણે કોઠે નારણા. બાકી હવા રથનો હાર, આમાં કોઈ હગા સંભારે નહીં. અમારે નાથાભાઈને પેટારો જડ્યો હતો. પૂરમાં તણાતો તણાતો આવતો હતો, તો ઉઘાડીને જોયું ને તો પલરી ગયા હતા ગાડલા ને ગોદડા ને મીંડો તણાવવાથી મીંડા પૂરમાં જાવા તણાય તણાય. એમાં હેઠેથી હોનામનું ભરેલ પોટલું નીકળ્યું. પછી તો મકાન બનાવ્યા ને બારિયું મૂક્યું ને ઓટા કર્યા ને ઓટે બેઠાઈ વાળીને બેહે. જે નીકળે એમ કે નાથાભાઈ જય માતાજી કહી દે હો ભાઈ, નાથાભાઈ પ્રણામ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય શ્રી કૃષ્ણ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય સ્વામિનારાયણ કે કહી દે હો ભાઈ. એમાં કોઈ કીધું નાથા તું રામ રામ ન કે, જય માતાજી ન કે, હામાં પ્રણામ ન કે, અને આ કહી દે કહી દે કેને કહી દેવાની વાત કરે કે મને થોડા રામ રામ કરે કે તે કેને કરે કે ઓલા પેટારાને કરે. કે હું કહી દે હો ભાઈ, તારા રામ રામ કહી દે હો ભાઈ, તારા જય શ્રી કૃષ્ણ કહી દે, પોતાડી દે ભાઈ, તું જેને રામ રામ કરે ને એને પોતાડી દે, પેટારાને કરે. બાકી નાથો તો એનો મેર્યો કાયમ બેસતો, કોઈ હડકાડતું નહીં. અહવા રત્નો હાર. આજકાલની વાત નથી સાહેબ, આજકાલની વાત નથી. સોળસો જોજનનો સમુદ્ર ટપીને જે હનુમાન લંકામાં ગયો એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. કોઈને યાદ આવે? યાદ આવે કોઈને મિત્રો? સોળસો જોજનનો સમુદ્ર ટપી લંકામાં સીતાજીને જે હનુમાન ગોતવા ગયો એનાય સીતાજીનો ત્યાગ રામે કરી દીધો. તેથી વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. નકર મેરઠ છેટું નહોતું, તેથી વાલ્મીકનો આશ્રમ મેરઠમાં હતો મામા, અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. ઝૂંપડા સુધી તો ન ગયો, પણ રામના કાનમાં કહેવાય કોઈ ન ગયું. સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું, આ તો સ્વાર્થનો સંસાર, આનું કરીમાં ધોખો કાગડા. અયોધ્યાવાળા તો નો ગયા બાપ, અયોધ્યાવાળા તો નો ગયા, પણ કોઈ દાખલો દેખાડો જનકપુર વાળા નો ગયા.
તો કે એની તો દીકરી હતી. કોઈ રામાયણમાં દાખલો દેખાડો. અહવા રથનો હાર, આનો કર્યુંમાં ધોખો કાગડા, આના દુઃખ નો હોય. મારા ઘરની સામે વાડ હતી, વાડમાં એક ડોલ કાકીડો અને તઈ બરોબર આવું જ ટાણું થયું. અગિયારમો મહિનો તો મને બરોબર યાદ છે, આવું જ ટાણું હતું. દિવાળી પછીનું માવઠા જેવો માહોલ સર્જાણો હતો. હમણાં મીંડો ને મેં વરહવા એક ભાઈ મને ફોન કર્યો, મને કે લાખણજીભાઈ આ ચોમાસું ને ઉનાળો ને બધું ભેરું થઈ ગયું, આ કુદરત શું કરવાનો છે? મેં કીધું ધન પરદેશથી આવ્યું ને વેધર ન આવે, વિદેશનું ધન આવ્યું તો હવામાન ન આવે, આ એકલું આવે, અઢારો ગુણ લઈને આવે. પિતૃના પુણ્ય હોય તો ધીરવાય, ને કે આ ધીરવાય. તો કાઠિયાવાડની કહેવત છે, ભેંસ ધીરવે કપાય છે ને વાણીઓ ધીરવે પૈસા. માઈજન હા, અમુક અમુક જ ધીરવે. ભેંસ ધીરવે કપાય છે, આ ભેંને જેટલા કપાય છે દ્યો ને એટલા બળદને દ્યો, ધણીને માર નાખે. ડોબોન ધીરવે તગારા ને તગારા, એ બળદ ન ધીરવી શકે. વાણીઓ ધીરવે પૈસા, વાણિયાની પાસે જેમ પૈસા આવે ને એમ ગરીબ થતો જાય ને પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય. હા, જેમ પૈસા આવે ને એમ એને એનું કોલર તૂટતું જાય, પાઘડી તૂટલ થતી જાય. અને આપણે પાસે બે કાવડી આવે એટલે રિવોલ્વરની અરજી કરીએ અને મેં પછી અડધો જ બુસ્કોટ અધેરી રાખે. અને ઓલા પેઢી દર પેઢી કરોડપતિ છતાં કોઈ દી કઈ મારી નહીં ખા ને, કોઈ રિવોલ્વરની અરજી કરીએ નહીં. હા, બહુ ધીરવી આખરી છે. આવો બરોબર માહોલ વરસાદનો સર્જાયેલો અને એમાં સામે એક ડુલકા કીડો ને એવડી બધી ડોક ફુલાવી, લીલો રાતો ને આમ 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 કા લીલો કાચ દેવો ને મારા હામો આમ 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 મારા હામો નહીં કરતો, મને એવું લાગ્યું મારા હામો આમ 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 કરતો હતો. અને તમે કાગળ લખ લઈ મામા દુઓ લખી અને કાકીડાને કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાર. આ ત્રણ ચાર રંગ બદલાય એટલો અભિમાન શું કરો? હું એટલી ડોક ફુલાવીને એવડો બધો લાલ લીલો થઈ ગયો, ત્રણ ચાર રંગ બદલાવ્યા ત્યાં એટલો અભિમાન કરો? કરીમાં અંજસ એટલે અભિમાન, કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાર. આ દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખ્યા તો અમારા સમાજમાં આવી દીમાં દહ ફેરે બદલે એવા પીડ્યા, તું રંગ બદલાવે? રંગ તો અમે બદલાવી. આવ્યો અમારા અમારી દુનિયામાં આવી તો ખબર પડે, સવારે નોખો હોય, દહ વાગે નોખો હોય, બપોરે નોખો, રોંઢે નોખો, દિયાસમે નોખો, સાંજે નોખો, તું હું રંગ બદલાવે? તું તો ઋતુ ઋતુ બદલાવે, અમારા દીમાં દહ દહ ફેરે બદલાવે. આ દુનિયા દોરંગી તુરક તુરંગી સ્વાર્થ સંગી એકંગી, તો હું કરવું કે હો જા સત્સંગી. કઈક પરમાત્માનો સત્સંગ કરી લે. હો જા સત્સંગી દૂર કુસંગી તો ગ્રહે ન ટંગી, જમજંગી પિંગલ સુપ્રસંગી રતે ઉમંગી ન છંદ ત્રિભંગી, સરસાના તીતે છિયાના ફિરને આના જગમે આખર મરજાના.
હવે આપણે આઝાદ થઈ ગયા ને, આપણે જ રાજા ને આપણે જ પ્રધાન, તારે કાંઈ ફરિયાદ કરવી અમને કે અમે લખી દઈએ. એટલે આ બિતાડો અભણ કણબી કે તમને હપાયડામને જ કેવું જ નથી, મહારાજને કાને કાને કેવું, તમને નથી કેવું. એટલે ઓલા પોલીસ વાળાએ ખીજાય ને કીધું તો જા મદ્રાસ, કે ન્યા ન્યાના ગવર્નર છે. અને સાહેબ ગયો મદ્રાસ ગયો. હવે અટાણે કલેક્ટર પાસે પહોંચવા ન દેતા હોય તો એ જમાનામાં ગવર્નર પાસે કોણ પહોંચવા દે? બાયણે બાયણે આટા મારે બિચારો, કોઈ કઈ માલિકો ગવર્નરના બંગલામાં કોણ કરવા દે? પણ એક નક્કી બંગલો મારે મહારાજનો છે ને, આજને તો કાલ, કાલને તો બે દી પછી નીકળશે તો ખરા ને, બે દી પછી નીકળશે તો ખરા ને. એ ન્યા ન્યા રહ્યો હો સાહેબ. અને બીજે દી ત્રીજે દી ભાવનગર મહારાજની ગાડી નીકળીને ધ્યાન પડ્યું કે આ તો મારી ગોહિલવાડીનો માણા. એ ગાડીવાળાને કીધું ઉભી રહે, ઉભી રહે, એ ભાઈ અહીંયા કયું ગામ? બાપુ મારું ગામ ટાણા. અહીં હું આવ્યો? બાપુ મારા બરદ ચોરાણા, હું તમને ફરિયાદ કરવા આવ્યો. અને તે આંખ વીતીને ભાવનગર મહારાજે કીધું, હે દ્વારકાધીશ, મારી ગરીબ પ્રજાને એ ખબર છે કે હું ભાવનગરનો મહારાજ નથી રહ્યો, મારી પાસે ફરિયાદ ન હોય, કેટલો વિશ્વાસ લઈને આવ્યો હોય. ડ્રાઈવર કે ગાડી પાછી વાળો. જોજો રાજાઓની મજા, ગાડી પાછી વાળો. ગાડી પાછી વળી, બંગલામાં ચડી ગયા, બેહાડ્યા, ચા પાણી નાસ્તો કરાવ્યો. અને પછી પૂછ્યું, ભાઈ કેટલા રૂપિયાના બળદ હતા? કે બાપુ હવે નાખી દ્યો ને તો અઢીસો રૂપિયા તો હવે મરી ગયા, કોઈ મારી અઢીસો રૂપિયા જોડ છોડી ગયું, નાખી દ્યો ને તો અઢીસો રૂપિયા તો આવે. એ સેક્રેટરીને બોલાવીને કીધું કે આને પાંચસો રૂપિયા આપો, ભાવનગર સુધી ટિકિટ કરી દ્યો, ત્યાં સુધી હાલે એટલું ભાતું કરી દ્યો, ભાતાની વ્યવસ્થા કરી દ્યો. એ બધી વ્યવસ્થા કર્યા પછી પૂછ્યું, ભાઈ તારા બળદ કઈ ચોરી ગયા? કે બાપા અમે રાતે હુતા હતા ને આખું ઘર હતું તો મરી ગયા, કોઈક મારા બળદ લઈ ગયા. હે અમે આખું ઘર હતું તો મારા બળદ લઈ ગયા. ભાવનગર મહારાજ કે ભાઈ અમે આખું ઘર જાગતું તો મારા અઢારસો પાદર લઈ ગયા. તમે તો હુતા હતા ને લઈ ગયા ને, અમે તો આખું ઘર જાગતું તો મારા અઢારસે પાદર લઈ ગયા. ઘરાણા પોટલી રાજપૂતાણી મૂકી. રાજપૂત બાપના ઘરેથી આવ્યા છે. હા, અને મરક મરક દાંત કાઢીને રાજપૂતે કીધું, રાજપૂતાણી મને સમજવામાં ભૂલ કરી. કે કેમ? કે બાઈ માણસના ઘરેણા વેચીને કરત ચૂકવું એવો નબાલો રાજપૂત હું નથી, એવો હું નબાલો રાજપૂત. બાઈ માણસના ઘરેણા વેચીને કરજ નો ચૂકવું. કે રાજપૂત કરજ ચૂકવા નથી દેતી, તે મને સમજવામાં ભૂલ કરી. કે તો કે આ ઘરેણા વેચી બે ઘોડા લઈ આય, બે ભાલા લઈ આય, બે તલવાર લઈ આય, બે બરછી લઈ આય, બે ધમિયા લઈ આય, બે કટારું લઈ આય, બે પુરુષના પોશાક લઈ આય, બે સાફા લઈ આય. કે બે બે ની શું જરૂર? કે એક તું પહેરજે. અને બાપને ઘરે હતી તેથી મેં પટાબાજી ખેલી છે, મને તલવાર આંકતા આવડે છે, એક દેશ હું પહેરી લઈને બે પુરુષ બની અને ક્યાંય નોકરી કરવા વ્યાજા, હું એકમાંથી ઘર અકવસ્યું ને એકમાંથી ભેરું કરીને વાણિયાનું કરત ચૂકવસ્યું.
ભાઈ બે પુરુષ છે નીકળ્યા તેવ તેવડા જુવાન, રૂપ રૂપના અંબાર, બેને સાફા, એ ખંભામાં તલવાર્યું, એ ઘોડા, એ ધુઆ આપણે બાગડ જતા. અને જે ગામના પાદરીમાંથી નીકળે ગામ જતું રહી જાય, વાહ જુવાન, વાહ જુવાન, વાહ જુવાન. એમાં ક્યાંય પાણી પીવા ઉભે ને કોઈ પૂછે, જવાનડાવ ભાઈઓ સૌ? કે હા મામા ફૂઈના. શું બધા મામા, હે ભાઈઓ સૌ? કે હા બાપા ભાઈઓ સહી મામા ફૂઈના. અને એમાં સુબાની નોકરીમાં રહ્યા અને ધીમા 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 ઇજ્જત કામતા ગયા. ઇજ્જત કામતા કામતા સાહેબ એક દી એવો આવ્યો કે એટલી ઇજ્જત કાયમાં કે સુબાના જે મેલ હતો એ મેલને અંગરક્ષક તરીકે એને ફરજ બજાવવાનું મામા આવ્યું. અને એ બે જવાનડા છે એ અંગરક્ષક તરીકે ફરજ બગાવે, વિશ્વાસુ માણા તરીકે. અને એમાં શ્રાવણની રાત ઠમ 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 એ વરસાદના ફોરા પીડ્યા અને વરડતામ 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 એ વીજળી જ્યારે ઝળકવા માંડી અને ત્યારે રાજપૂતાણી બોલી કે આ ભૂમા એ ઝીણી જબુ કે વીજળી રે અણજીણા જરમર વરસે મેઘ ગુલાબી નહીં જાવા દઉં ચાકરી રે, નહીં જાવા દઉં ચાકરી રે. ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, ભીંજાય હાથીનો બેસ ચાલ સુબો ગુલાબી નહીં જાવા દઉં ચાકરી રે, નહીં જાવા દઉં ચાકરી રે.
આવરે આવરે હલિત ભેણ નગર બજાર, નગર બજાર જો મારું તારો મૂકે મુએ ચડી મેણલા મારે હજાર. આવરે હલિત ભેણ નગર બજાર, મારું તારો મૂકે મુએ ચડી મેણલા મારે હજાર. આવરે હલિત ભેણ નગર બજાર, આવરે હલિત ભેણ નગર બજાર. તમને વાલી દરબારુની નોકરી રે, મને વાલો તમારો જીવા ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે, નહીં જવા દઉં ચાકરી રે. ભીંજાય મેળીને ભીંજાય માળિયા રે, જાય મેળીનો બેસતલ સુબો ગુલાબી નહીં જવા દઉં ચાકરી રે. અમને વાલી દરબારુને નોકરી રે, એ અમને વાલો તમારો જીવ ગુલાબ. અને એમાં મિત્રો દૂર દૂરથી અવાજ આવ્યો, પિયુ પિયુ પિયુ. રમસીમાં બહુ સમજદારો માટે આ બધી વાતો છે. દૂર દૂરથી અવાજ આવ્યો, પિયુ પિયુ પિયુ. બપૈયો બોલતો તો રાજપૂતાણીના હૈયામાંથી વેદના નીકળી કે બપૈયા બપૈયા પિયુ ન બોલ, મારો પિયુ બંધ વે વે. સાહેબ શબ્દો તો જુઓ. બપૈયા બપૈયા પિયુ ન બોલ, મારો પિયુ બંધ વે વેસ. અમે જાદીન જાદીન દેશ સીધાવશું, એ તાદીન બંધુ પિયુ કરે. બપૈયા પિયુ ન બોલ, મારો પિયુડો બંધવાવે. એ માં વીજળીનો કડાકો થયો, એ વરાળતમ વરાળતમ કડાકો થયો. રાજપૂતાણી દોટ મૂકી યાઠક ડગલા છેટી રહી અને વાણિયાની ચિઠ્ઠી યાદ આવી અને પાછા ડગલા ભીરા. બેગમ બેઠી બેઠી જોતી હતી. બાદશાહને કીધું કોણ છે આ? છે કોણ? રાજપૂતો છે. હું સંબંધમાં થાય? ભાઈઓ છે. કેટલોક સમય ત્યાં નોકરી કરે? ઘણો સમય ત્યાં કરે. વિશ્વાસ ઓછો એટલે હવે અંગરક્ષક તરીકે રાખ્યા છે. સગા ભાઈઓ છે કે ના? એમ કે છે કે મામા ફૂઈના છે. અને બેગમ એટલું કીધું, મહારાજ ભૂલ થાય છે, આમાં એક સ્ત્રી છે. આ આ પહેચાન, આમાં એક સ્ત્રી છે. રાણી શું વાત કરો છો? બેગમ શું વાત કરો? હા, ખબર કેમ પડે કે કાલે જમવાનું આમંત્રણ દ્યો. એ બેને જમવાનું આમંત્રણ દીધું. જમવા બેઠા, એ બાજોટ માટે બત્રી ભાત્રે ભોજન પીરસાણા અને બરોબર બેગમે એવું બધું ગોઠવી રાખેલું કે આમ જમવાની તૈયારી કરે, થોડું ઘણું જેમાં ન જેમાં, અને બરોબર ચૂલા માથે મૂકેલું દૂધ એ ઉભરાણું અને બેગમને જે છટકી ગયા, એ દૂધમાં ઉફાણો આવ્યો અને રાજપૂતાણી હતા એનાથી બોલાઈ જવાનો, એ બેગમબા તમારું દૂધ ઉભરાય.
અને દોડીને બાવણું પકડ્યું, કોણ છો, કોણ છો? રાજપૂત છો. રાજપૂત નથી, રાજપૂતાણી છો, રાજપૂતાણી છો. ત્યાં બાદશાહ આવીને કીધું, કેમ જુવાન, કેમ આ વેશ ધારણ કરવો પડ્યો? એ ખીચામાંથી વાણિયાની ચિઠ્ઠી કાઢીને દીધી. મેઘાણીએ તો નામ લખ્યું છે દસ્તાવેજ, વાર્તાનું નામ દસ્તાવેજ લખ્યું છે. કાઢીને દીધી, શેઠ આ વાણિયાનું લખાણ છે. અને તે વાહો ઠપકારીને કીધું તું સાબાશ જુવાન સાબાશ, એક વેણને ખાતર તે તારી જિંદગીને હોડની માલિકોને મૂકી દીધી. તારા જેવા સત્યવાદી હોય ને ત્યાં સુધી કોઈ દી કોઈના રાજ હાથમાં નહીં. રાજપૂતાને કીધું, બાપ દીકરી વસ્ત્ર બદલાવી નાખ, વસ્ત્ર પરિધાન જુદા કરી લે, બધું હું ગામમાંથી મગાવી દઉં. હા નહીં, વાણિયાના એક હજાર રૂપિયા બાદશાહે ભરી દીધા અને બે માણસને શિરપાવ આપી અને પોતાની માલિકો રવાના કર્યા હતા. સાહેબ, આ વેણની તાકાત છે, આ શબ્દોની તાકાત છે, આ વચનની તાકાત છે. વચનમાં થાપન, વચનમાં ઉત્થાપન, અમથું નથી કહેવાનું સાહેબ. બોલું બોલો બોલે, આ બધા કહેવાના છે.